vadodara શહેરના ઇલોરા પાર્ક પાસે આવેલી મિસ્ટર પફની દુકાન સામે ગંભીર આરોપ મુકાયા છે. પરેશભાઈ સુરતી નામના નાગરિકે તેમના પુત્રના જન્મદિવસે મિસ્ટર પફની શોપમાંથી ઓર્ડર કરેલી કેકમાં થર્મોકોલ જેવું પદાર્થ મળતા તેઓએ ગંભીર અભિપ્રાય સાથે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પરેશભાઈ સુરતીએ જણાવ્યું કે તેમણે પુત્રના બર્થડે માટે મિસ્ટર પફની દુકાનમાંથી કેક ઓર્ડર કરી હતી. સાંજે કેક લેવા ગયા બાદ તેઓ કેક ઘરે લઈ આવ્યા હતા. ત્યારબાદ કેક કટિંગ દરમિયાન તેમના પુત્રએ કેકનું પીસ ખાધું ત્યારે તેમાં થર્મોકોલ જેવા પદાર્થની હાજરી નોંધાઈ. આ ઘટના બાદ પરેશભાઈ મિસ્ટર પફની દુકાને ફરી સંપર્ક માટે ગયા હતા, પરંતુ દુકાનના સ્ટાફે તેમની કોઈ પણ વાત સાંભળી નહીં. દુકાનદારના આ વ્યવહારથી નિરાશ પરેશભાઈ સીધા ગોરવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને મિસ્ટર પફના માલિક સામે ફરિયાદ નોંધાવી હતી.
જ્યારે કેક કટિંગ કર્યું તો મારા છોકરાએ એને ખાધું. એક પહેલાં નાનો એક યલો કલરનો કંઈક બોલ હતો, એમાં બલૂન, એ ખાધું. એને એમાં કંઈ ટેસ્ટ નહીં લાગ્યો, એટલે એને પછી બીજું લીધું. જેવું એને બીજું ખાધું, એને ગળામાં જાણે અટકી ગયું કંઈ એવું લાગ્યું એને, એટલે તરત એ શ્વાસ ના લેવા. પછી મારા ભાઈએ એને તરત જોયું અને પાછળ પેટમાં થપથપાયું, એટલે તરત એના ગળામાંથી પેલું બહાર નીકળ્યું. બહાર નીકળ્યું એટલે અમને શંકા ગઈ કે આ શું થયું, એને કંઈક બીજું તો કંઈક ખાઈ નથી લીધું એવું શંકા થઈ. એટલે મારા એક બીજા રિલેટિવે એને તરત લીધું અને એને બાઇટ મારીને એને બી ટેસ્ટ કર્યો કે કેવો ટેસ્ટ એનો કદાચ ખરાબ હોઈ શકે છે, એટલે કદાચ એને બહાર કાઢી નાખ્યું. અને ટેસ્ટ કર્યું અને જોયું તો અંદર એક થર્મોકોલ હતું, ક્લિયર થર્મોકોલ છે. હું તમને થર્મોકોલના એ પણ બતાવી દઉં. અને થર્મોકોલ તો છે, પણ એની ઉપરનું જે લેયર પણ છે ને એ પણ પ્લાસ્ટિકથી બનેલું છે. તો આ લોકોને કોઈ માણસની જીવનની કોઈ કિંમત જ નથી. શું આવી રીતે આ એક આ થર્મોકોલ છે, આ થર્મોકોલ છે અને આ જે બધું પ્લાસ્ટિકનું લેયર છે, કશું ખાવા એવું છે નહીં. આ બીજું આ જો પ્લાસ્ટિકનું છે, આ બધું પ્લાસ્ટિક છે. આ પ્લાસ્ટિક. મારો છોકરો, આ તો અમે લોકો ત્યાં હતા અને જોઈ લીધું એટલે મારો છોકરો બચી ગયો.